સુરત શહેરમાં ડમ્પર ચાલકો બેફામ બન્યા છે અને એન્ટ્રી સમયે શહેરમાં માતેલા સાંડની જેમ નીકળી રહ્યા છે. તો નો એન્ટ્રી સમયે શહેરમાં માતેલા સાંડની જેમ નીકળી રહ્યા છે, ત્યારે આવો જ એક કિસ્સો શહેરના વેડ રોડ અંબાજી ચોક વિસ્તારમાં બન્યો હતો કે જેમાં યુક્રેનથી MBBS પૂર્ણ કરી આવેલા વિદ્યાર્થીને ડમ્પર ચાલકે અડફેટે લઈ કચડી નાખતા તેનું ઘટના સ્થળે મોત થયું હતું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો બીજી તરફ પોલીસે આ મામલે ટ્રક ચાલકની અટકાયત કરી ગુનો નોંધ્યો છે. મળતી માહિતી મુજબ મૂળ જૂનાગઢના વતની અને હાલ કતારગામ વિસ્તારમાં આવેલી સંત જલારામ સોસાયટીમાં જશુભાઈ નારીગરા પરિવાર સાથે રહે છે અને હાલ નિવૃત્ત જીવન વિતાવે છે. જશુભાઈને સંતાનમાં બે પુત્ર છે, જે પૈકી ચોવીસ વર્ષીય વિવેક હાલ યુક્રેનથી MBBSનો અભ્યાસ પૂર્ણ કરીને સુરત શહેર પરત આવ્યો હતો. આ દરમિયાન ગત શુક્રવારે સવારે ટુ વ્હીલર પર વેડ રોડથી નીકળી અંબાજી મંદિર પાસેથી પસાર થયો હતો, ત્યારે ડમ્પર બેફામ ચલાવી રહેલા ચાલકે ટુ વ્હીલરને પાછળથી ટક્કર મારી હતી, જેને પગલે વિવેકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. જે બાદ તેને તાત્કાલિક સારવાર અર્થે વિવેકને ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા કે જ્યાં તેનું ગંભીર ઇજાને કારણે ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. આ બનાવને પગલે સિંગણપોર ડભોલી પોલીસ દ્વારા ગુનો નોંધી ડમ્પર ચાલકની અટકાયત કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.